નમસ્કાર મિત્રો. મિત્રો, ક્ષત્રિય સમાજ અને તેમનું આંદોલન, ક્ષત્રિય સમાજ અને પરસોત્તમ રૂપાલા વિવાદ, ક્ષત્રિય સમાજ અને લોકસભા બે હજાર ચોવીસની ગુજરાતની ચૂંટણી, ક્ષત્રિય સમાજ અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, આ વિશે આપણે વાત કરતા રહ્યા છીએ. આ વિશે વાત કરતા હતા અને અમારી ગુજરાત તકની ગુજરાતનું રાજકારણ સિરીઝ પણ ચાલી રહી છે, ત્યારે વિચાર્યું કે કેમ શંકરસિંહ વાઘેલાની વાત આ સિરીઝમાં ન કરી શકાય. ક્ષત્રિય સમાજના આ આંદોલનમાં અંદરખાને શંકરસિંહ વાઘેલા મોટા સોઠા ગોઠવી રહ્યા હોય તેવી માહિતી, તેવા વાવડ મળતા રહ્યા છે. તો આજે વાત કરીશું શંકરસિંહ વાઘેલાની, જેણે કેટલી વંડી ટપી, ભાજપમાં પણ રહ્યા, કોંગ્રેસમાં પણ રહ્યા, આ સાથે નવી પાર્ટી પણ બનાવી અને કેટલી નવી પાર્ટી બનાવવા માટેની વ્યૂહરચના પણ ઘડી. આ શંકરસિંહ વાઘેલા વિશે વાત કરીએ આજના વિડીયોમાં. ગુજરાતના રાજકારણમાં ખાસ શંકરસિંહ વાઘેલા, હજુરિયા કાંડ. મુખ્ય વાત એમ છે કે બાપુ કેમ બાગી બન્યા, શું મજબૂર કરવામાં આવ્યા કે પછી તેમનો સ્વભાવ છે? કહેવાય છે કે કેશુભાઈ પટેલનો પ એટલે કે પટેલનો પ અને શંકરસિંહ વાઘેલા જે સમાજમાંથી આવે છે, ક્ષત્રિય સમાજ, તેનો ક્ષ એટલે કે પક્ષ, અને આ બંનેની દોસ્તી ખૂબ જ જૂની હતી. જનસંઘ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભારતીય જનતા પાર્ટી, એટલે શરૂઆતમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ત્યારબાદ જનસંઘ અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી. ઓગણીસો પંચાણુંમાં કેશુભાઈ પટેલ, કેશુબાપા પટેલ મુખ્યમંત્રી બને છે. એકસો બ્યાસી વિધાનસભા સીટોમાંથી એકસો એકવીસ બેઠક લઈને આવે છે કેશુબાપા. પરંતુ વાત એ હતી કે મુખ્યમંત્રી કોણ બનશે? ઘણા દાવેદારો હતા, તેમાં એક નામ હતું શંકરસિંહ વાઘેલા. શંકરસિંહ વાઘેલા ગુજરાતના ગામડાઓ જેમણે ધમરોળી નાખ્યા હતા. મુખ્ય વાત તો એ છે કે જેની રાજદૂતમાં વડાપ્રધાન મોદી બેસીને ફરતા હતા અને કેશુબાપાની સાથે ગુજરાતના મોટા ભાગના ગામો ફરીને જનસંપર્ક ધરાવતા હતા. આ શંકરસિંહ વાઘેલા પણ એક દાવેદાર હતા. મુખ્યમંત્રીના નામની જાહેરાત કરવામાં આવી ત્યારે નામ હતું કેશુભાઈ પટેલ. નામ કોણે આપ્યું હતું? તો કહેવામાં આવે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. અને ત્યારબાદ શરૂ થાય છે નારાજગી. શંકરસિંહ વાઘેલા કેટલી પાર્ટીઓમાં નારાજ થયા અને તે પાર્ટીઓમાંથી પોતે અલગ થયા, પોતે પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો. અને આ નારાજગી સૌ પ્રથમ સામે આવી હોય તો આ મુખ્યમંત્રીનું નામ જાહેર થયું ત્યારબાદ. મોભીએ શંકરસિંહ વાઘેલાને મનાવવાના પ્રયત્ન કર્યા, કહ્યું કે કેશુબાપાએ ગુજરાતમાં જનસંઘનો પાયો નાખ્યો છે, મહામંત્રી તરીકે ત્યારે કામ કરતા હતા વડાપ્રધાન મોદી. વડાપ્રધાન મોદીએ કેશુભાઈ પટેલનું નામ આગળ કર્યું, શંકરસિંહને કાપવાના પ્રથમ સોગઠા ફેંક્યા તેવું લોકો કહેતા રહ્યા છે. પરંતુ ગેમ હજુ બાકી હતી. જાણકારો કહે છે કે વાત ત્યાં ન અટકી. શંકરસિંહ અને તેના સમર્થકોનું કેશુભાઈ પટેલની સાથે અંતર વધારી દેવામાં આવ્યું. એટલે કે શંકરસિંહ અને તેના સમર્થકો કેશુભાઈ પટેલને મળે નહીં, ત્યાં સુધી પહોંચે નહીં, વધુ વાત થાય નહીં તે માટે પૂરતા પ્રયત્ન કરવામાં આવતા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તે સમયે સુપર સીએમ તરીકે ઓળખાતા હતા. કેશુભાઈની સરકારમાં તેમના મહત્વના નિર્ણયો ટેકેદાર મંડળીઓ જ લેવા લાગી હતી. મંડળીમાં અત્યારના ગૃહમંત્રી અમિત શાહનો પણ મોટો અને અતિ મહત્વનો રોલ હતો. ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર વિરોધ વધવા લાગ્યો અને એ દિવસ પણ નજીક આવી ગયો કે જે ગુજરાતની રાજનીતિમાં કરવટ લેવા જઈ રહ્યો હતો. શંકરસિંહ વાઘેલા, મેં પહેલા પણ કહ્યું હતું કે ગેમ હજુ બાકી હતી અને શંકરસિંહ વાઘેલાએ પોતે ચેતવણી પણ આપી હતી કે તમે વિદેશ પ્રવાસે જાશો કેશુભાઈ, ત્યારે તમારી સરકારનું પતન થશે. સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો પંચાણુંમાં કેશુભાઈ પટેલ ગુજરાતમાં મૂડી રોકાણ અર્થે અમેરિકા જાય છે અને ત્યારબાદ શરૂ થાય છે ખજુરાહો ચેપ્ટર. ત્યારબાદ શરૂ થાય છે શંકરસિંહ વાઘેલાની તાકાતનું ચેપ્ટર અને ત્યારબાદ શરૂ થાય છે બાપુનું બાગી બનવાનું પ્રથમ ચેપ્ટર. પંચાવન ધારાસભ્યો એકઠા કરે છે, તેમાંથી અડતાલીસ ધારાસભ્યો તેની સાથે રહે છે. આ તમામ ધારાસભ્યોને ચૂપચાપ એરપોર્ટ પહોંચાડવામાં આવે છે. ખાનગી વિમાન માધ્યમે મધ્યપ્રદેશ લઈ જવામાં આવે છે. મધ્યપ્રદેશમાં તે સમયમાં મુખ્યમંત્રી હતા દિગ્વિજયસિંહ, કોંગ્રેસના. આ બળવામાં બાપુ સાથે મધ્યપ્રદેશના ખજુરાહો ગયેલા નેતાઓ ખજુરિયા કહેવાયા. ખજુરાહોમાં આ તમામ નેતાઓને રાખવામાં આવ્યા. જ્યારે કેશુભાઈની તરફેણમાં હતા જે લોકો શંકરસિંહ વાઘેલાની સાથે ખજુરાહો મધ્યપ્રદેશ નહોતા ગયા તે તમામ હજુરિયા કહેવાયા. જ્યારે બંને વચ્ચે તટસ્થ રહેનારને મજૂરિયા કહેવામાં આવ્યા. આખરે અટલ બિહારી વાજપેયીને પણ દોડી આવવું પડ્યું અને આ બંને જૂથો વચ્ચે સમાધાન કરાવવામાં આવ્યું. ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં એ દિવસ ખરા અર્થમાં કલહનો દિવસ હતો. કેન્દ્રના દિગ્ગજોને ગુજરાત આવવું પડે અને આ બાબતે સમાધાન કરાવવું પડે. અટલ બિહારી વાજપેયીએ કરાવ્યું, પરંતુ શંકરસિંહ વાઘેલાની ત્રણ માગ હતી. આ ત્રણ મુખ્ય માગમાં પહેલી માગ હતી કેશુભાઈ પટેલ ખુરશી છોડે, કેશુભાઈ પટેલ તાજ છોડે, મુખ્યમંત્રી પદ છોડે, રાજીનામું આપે. બીજી માગ હતી તેમની સાથે જે સમર્થકો હતા એ તમામ ધારાસભ્યોમાંથી છ ધારાસભ્યોને મંત્રી પદ મળે. અને ત્રીજી અને સૌથી મોટી માગ એ સમયની કે જે અત્યારે કદાચ શંકરસિંહ વાઘેલાને સૌથી વધુ નડી, એ માગ હતી અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તે સમયે ગુજરાત બહાર કરવા, વડાપ્રધાન મોદીને ગુજરાતમાં ન આવવું, ગુજરાતની બહાર રહેવું, આ બાબતે પણ માગ કરવામાં આવી હતી. અને આ ત્રણેય માગ સંતોષાય છે અને સમાધાનના ભાગરૂપે સુરેશ મહેતાને મુખ્યમંત્રી બનાવવામાં આવે છે. તમામ કાંડ થઈ ગયા બાદ શંકરસિંહ ખુશ નહોતા. ગુજરાતમાં ન હોવા છતાં મોદીનો દબદબો અને અમિત શાહનું કામ તેને હેરાન કરતું હતું. અંતે ઓગણીસો પંચાણુંમાં સુરેશ મહેતાની સરકાર સામે અવિશ્વાસ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો અને સુરેશ મહેતાની સરકાર પડી. ઓગણીસો છન્નુંમાં શંકરસિંહ ગોધરાથી લોકસભા ચૂંટણી હારી ગયા અને ભાજપ સાથે તેણે છેડો પણ ત્યારે ફાડી નાખ્યો. અંતે સુડતાલીસ ધારાસભ્યો સાથે મળી પાર્ટી બનાવી, જેનું નામ પણ રાખવામાં આવ્યું રાષ્ટ્રીય જનતા પાર્ટી, જેને આપણે રાજપાથી ઓળખીએ છીએ. કોંગ્રેસનો ટેકો મળ્યો અને શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી બન્યા. શંકરસિંહ વાઘેલા સાથે ખેલ થયો અને શંકરસિંહ વાઘેલાએ તમામ સોગઠા બદલી મુખ્યમંત્રી બનીને પણ બતાવ્યું અને ભારતીય જનતા પાર્ટીમાં અંદર હલચલ તેજ થઈ ગઈ. શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી તો બની ગયા હતા, પરંતુ વાત ન ભૂલવી જોઈએ કે ધારાસભ્ય હોવું જરૂરી છે અને શંકરસિંહ વાઘેલા ધારાસભ્ય નહોતા, ચૂંટણી હારી ગયા હતા. રાધનપુરથી ચૂંટણી લડવાનું નક્કી કરે છે, તેની માટે બેઠક લવિંગજી ઠાકોરે સમયે ખાલી કરે છે. શંકરસિંહ વાઘેલા ચૂંટણી લડે છે અને તેની સામે કેટલાય શંકર નામના વ્યક્તિઓ ઉતારી દેવામાં આવે છે કે અભણ અને જેને ખબર નથી પડતી તે તમામ પ્રજા કન્ફ્યુઝ થશે અને અન્ય શંકરને મત આપી દેશે, પરંતુ થાય છે નહીં તેવું. શંકરસિંહ વાઘેલા ચૂંટણી જીતે છે. સત્તાણુંથી અઠ્ઠાણું વચ્ચે તેમની સરકાર ચાલી, ટનાટન સરકાર કહેવાતી હતી, ધડાધડ નિર્ણયો લેવામાં આવ્યા. એ પછી ખેડૂતો માટે નિર્ણય હોય કે તેઓ અમદાવાદમાં હોય તો સુરતમાં પણ જમીન ખરીદી શકે છે. શિક્ષકો પોતાના જિલ્લામાં જ તે તેને સ્થાન મળે, એટલે કે ભાવનગર જિલ્લામાં જાણે કે ભરતી હોય તો ત્યાંના જ શિક્ષકોને લેવામાં આવે, જેના પરિણામે પોતાના જ જિલ્લામાં રહી શકે. જિલ્લા માં બેઠકો શરૂ કરી તેમણે, કેટલાય કામો તેણે શરૂ કર્યા. લા જે ગાડીઓમાં, મંત્રીઓની ગાડીઓમાં લાઇટ આવતી હતી, લાલ લાઇટો, એ લાઇટો તેણે બંધ કરાવી. ઘણા નિર્ણયો તેમણે લીધા અને ત્યારબાદ કોંગ્રેસ સાથે તેનું ઘર્ષણ વધ્યું, કારણ કે કોંગ્રેસના ટેકાથી જ આ સરકાર ચાલી રહી હતી અને કોંગ્રેસનો ટેકો જાય તે ડર સાથે મુખ્યમંત્રી બદલવા પડ્યા. દિલીપ પરીખ ત્યારબાદ મુખ્યમંત્રી બન્યા, પરંતુ આ પણ લાંબુ ના ચાલ્યું. નવેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંમાં તે ફરી દિલીપ પરીખને ખુરશી ખાલી કરવી પડી. શંકરસિંહ વાઘેલાના તહેવાર કોંગ્રેસને ન પોસાણા. શંકરસિંહ વાઘેલાના નિર્ણયો, કામ કરવાની શૈલી કોંગ્રેસને પસંદ ન આવી અને ઉપરથી આદેશ આવી ગયો કે કોઈ પણ હોય ખાલી કરાવો ખુરશી. શંકરસિંહ વાઘેલાના નજીકના કહેવાતા ખુરશી ખાલી કરવી પડી અને ત્યારબાદ મુખ્ય ચૂંટણી આવી. આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તો હતી જ, પરંતુ આ સાથે ત્રીજા પક્ષ તરીકે શંકરસિંહ વાઘેલાએ રાજપાને ઉતારી. ઓગણીસો અઠ્ઠાણુંની આ ચૂંટણી કે જેમાં ફક્ત ચાર બેઠક લઈને આવ્યા શંકરસિંહ વાઘેલા, રાષ્ટ્રીય જનતા પાર્ટી રાજપા ત્રેપન બેઠકો કોંગ્રેસને મળી, એકસો સત્તર બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી. આ સાથે કેશુભાઈ પટેલ ફરી વખત મુખ્યમંત્રી બન્યા. આ બધા વચ્ચે લાંબુ ભવિષ્ય ન જોતા શંકરસિંહ વાઘેલાએ રાજપાનું કોંગ્રેસમાં વિલીનીકરણ કરી નાખ્યું. બાપુ કોંગ્રેસમાં જોડાયા, પ્રદેશ પ્રમુખ બન્યા. બે હજાર બેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે રણનીતિ પણ ઘડી, પણ નિષ્ફળ રહી. સમય જતો ગયો અને શંકરસિંહે પોતાના સત્યોતેરમાં જન્મદિવસે કોંગ્રેસ પણ છોડી દીધી. જૂથબંધી, અહેમદ પટેલ ટિકિટ વહેંચણીના મુદ્દે ડખા જવાબદાર હતા, જે બાદ તેઓએ જનવિકલ્પ મોરચો બનાવ્યો અને પછી એનસીપીમાં જોડાયા. આખરે તેમાં પણ નારાજથી રાજીનામું આપી દીધું. કોંગ્રેસમાં આવે છે આવે છે જે ફક્ત વાતો જ રહી ગઈ. તેઓ સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવ સાથે હાલ સંપર્કમાં છે અને આ સાથે દારૂબંધી હટાવવાની વાત બાપુ કરતા રહ્યા છે. તો આ હતા શંકરસિંહ વાઘેલા, જે ખરા અર્થમાં ગુજરાતની રાજનીતિમાં એક મહત્વનો ભાગ ભજવે છે. પોતે ખૂબ જ ઓછા સમય માટે મુખ્યમંત્રી રહ્યા, પરંતુ આજની તારીખે પણ અતિ મહત્વના સાબિત થાય છે. શંકરસિંહ વાઘેલા શું કરે છે, શંકરસિંહ વાઘેલા ભૂતકાળમાં કયા સોગઠા ગોઠવ્યા, જેનાથી શું પરિણામ આવ્યું, કેટલી બાબતો છે કદાચ શંકરસિંહ વાઘેલા પોતે જ જાણે છે. અને મોટી ઉંમર થઈ ગઈ હોવા છતાં પણ આજની તારીખે પણ રાજકારણમાં સક્રિય હોય તેવા વાવડ મળતા રહ્યા છે. ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે. ભાવનગરના રાજ પરિવારમાંથી આવતા જયવીર રાજસિંહે પોતે આક્ષેપ કર્યો હતો કે શંકરસિંહ વાઘેલા તેના ઘરે મળ્યા હતા તેના દાદાના મૃત્યુ પછી, અને શોક આપવા શોકનો માહોલ હતો. સંવેદના પ્રગટ કરવાના બદલે તેમણે નવી વાત કરી હતી કે ક્ષત્રિય સમાજમાં એક એવી સંસ્થા બનાવવામાં આવે જેમ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હિન્દુઓ માટે અને ભારતીય જનતા પાર્ટી માટે છે એમ ક્ષત્રિયો માટે તેવું બનાવવામાં આવે. આ વાત તો એમણે સામાન્ય કરી હતી, પરંતુ મુખ્ય વાત એ છે કે કંઈક નવું શંકરસિંહ વાઘેલા હજુ પણ રાંધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શંકરસિંહ વાઘેલાની આ માહિતી પસંદ આવી હોય તો શેર કરજો. આ જ પ્રકારે દર અઠવાડિયે જે મોટી ઘટનાઓ હશે તેમાંથી ગુજરાતની રાજનીતિને અસર કરતી કેટલાય નેતાઓની માહિતી આપના વચ્ચે રજૂ કરતા રહીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.